સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે આ રામનવમીની ઓફિસ ખોલેલ છે. એમાં આની પહેલાં સત્યનારાયણ ભગવાનનું કથાનું આયોજન કર્યું હતું અને આજ રોજ હનુમાન ચાલીસાનું આયોજન કર્યું છે અને રામનવમીના દિવસે શોભાયાત્રાનું આયોજન સુંદર મજાનું થાય, એમાં સર્વ જ્ઞાતિઓ જોડાય. બપોરે 2 વાગે શોભાયાત્રા સનાતન આશ્રમેથી નીકળશે અને ઝીંઝુડા ગેટે પૂરી થશે સાથે સાંજે 7 વાગે. તો દરેક ધર્મપ્રેમી જનતાને જોડાવા નમ્ર વિનંતી.
મારું નામ નથવાણી તુષાર અરવિંદભાઈ છે. શ્રી બજરંગદાસ ગૌ સેવા સમિતિ વતી શ્રી હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવે છે. તે રામનવમીની ઓફિસે હનુમાન ચાલીસાના પાઠ રાખવામાં આવેલા સનાતન ઓફિસે. એ હનુમાન ચાલીસાના પાઠ ઘણા વર્ષોથી અમારે કરવામાં આવે છે. ઘણી સેવાકીય પ્રવૃત્તિ અમે કરીએ છીએ. ગાયોને ઘાસચારો, મેડિકલ સહાયની પ્રવૃત્તિ ચાલુ છે. શ્રી બજરંગ સમિતિ રામ જન્મ મહોત્સવ ઓફિસનો આભાર વ્યક્ત કરે છે.
સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું, દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે રામનવમી જન્મોત્સવ ઉજવી રહ્યા છીએ. આજ રોજ 29/3/2025ના રોજ હનુમાન ચાલીસાના પાઠ રાખેલ હતા. એવી જ રીતે 6/4/2025ના રોજ રામ જન્મોત્સવ ઉજવવાનો હોય તો સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતાને શોભાયાત્રામાં જ્ઞાતિ, સમાજ અને દરેક ધર્મના બેનરો લઈ, ટ્રેક્ટરો શણગારી અને શોભાયાત્રામાં જોડાય. 6/4/2025ને રવિવારના રોજ સનાતન આશ્રમ જેસર રોડથી શોભાયાત્રા શરૂ થશે અને ઝીંઝુડા ગેટના રામજી મંદિરે સાંજે રાતના સંપૂર્ણ પૂરી થશે. તો દરેક ધર્મપ્રેમી જનતાએ પધારવા વિનંતી.